હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા દાયરાને, કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં હશો અને હું પણ એકદમ મસ્ત મજાની છું અને એકદમ ફાઇન છું. તો અત્યારે છે ને હું અને મારા સાહેબ અમે બે જાય છે પોરબંદર. તો અટાણે છે ને અમે અહીં પૂગ્યા, એક્ઝેક્ટ લોકેશન છે કુસડીના ખારામાં, કે કે અમારે છે ને થોડુંક પોરબંદર કામ હતું તો અમે બે જઈએ. ને ઘેરથી નીકળ્યા ત્યારે તો થોડો થોડો વરસાદ ચાલુ હતો, પણ ફાઇનલી અહીંયા પૂગ્યા ને તો હાવ બંધ થઈ ગયો. ત્યાંથી તો મસ્ત એકદમ નજારો હતો ને એકદમ મજા આવતી હતી. થોડો થોડો વરસાદ માથે પડતો હતો એટલે, પણ અહીંયા પૂગ્યા તું કહીએ નહીં એટલે જો કે સારું, અમારે જે પોરબંદરમાં લેવા દેવાનું છે એ બધું એકદમ કામ થઈ જાય સરખું એના માટે. ને આ અમારું બાઈક છે અહીંયા, ને આ ખારામાં પાણી છે એટલે કૂતરો અમારા પાસે ઊભું હતું તે ભાગે ગયું, કાણી મળી કઈ લીધું નહીં બહુ. અમે શોર્ટ વીડિયો કરતા હતા એટલે એને નહોતો સીન થોડોક લીધો તો ન લીધો તો એની નજરઅંદાજ કર્યો એટલે વ્યો ગયો. બસ જો આવું એકદમ મસ્ત મજાનું વાતાવરણ છે. વરસાદ પણ સારો એવો થઈ ગયો, વાવણી પણ થઈ ગયું બધાયની. અમારે તો જવાર વાવવાની હતી એટલે હજી અમે વાવી છે નહીં, એવું વાવ્યું ધીરે ધીરે. ને ત્યાં તો હે આપણે પોરબંદરનો લોકમેળો પણ ભૂગાય છે જન્માષ્ટમીનો. તો અટાણે આવું વાતાવરણ છે. હજી અમે લોકમેળામાં નથી જતા, હજી તો ખાલી શોપિંગ કરવા જઈએ થોડી ઘણી, થોડુંક કામ હતું તો એવું બધું છે. તો અમે જઈએ પોરબંદર છે ને તમે બધા નજારો જોયો છે પેલા તો કેવો છે મારા આજુબાજુમાં એ. હાલો તો પોરબંદરમાં મળીએ એવું, બાય બાય ત્યાં સુધી.
હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધા ડેલાને, કેમ છો બધા? મજામાં મજામાં છો? ને આ છે મારી ડ્રોઈંગ.
ડ્રોઈંગ પેલા એને ડ્રોઈંગ જોઈ લ્યો.
હા, પછી બીજું બધું તો તમને દેખાડીશ.
વાવ, લોટસ, વાહ વાહ, મસ્તીનું હેવા દેખાડીએ. ને જો અમારી હે ને ધર્મિષ્ઠાબેન ભણવા ગઈ હતી તો હે ને જો આવ્યો એનો લુક છે. અટાણે કંઈક આવતી રહે પાંચ વાગે ભણીએ તો.
અને હું તને દેખાડીશ.
ને આ જો એની હે ને સ્કૂલેથી આ બધું હે ને એને આપે બધું પેન.
આ હે તો છે.
જો હું દેખાડવા તો દે હમું. આ પેનનું ખોખું હે, આવી મસ્તીનું પેન આમાંથી નીકળે અંદરથી, પાટીમાં લખવાની
અને આ જોઈ શકો, આ જો આ પેન છે, પણ આ જો પેન્સિલ ને હે
પેન ને પેન્સિલ ને ચેક રબર ને સ્કેલ ને શાર્પનર ને એ બધું.
છે. આ બે મિનિટ.
આ પણ આ પણ બીજું એ નથી દેખાતી, આ દેખાડા હતા. આમાં બધી કીટ આવે આખી ડોમ્સની.
જો આ પાટી છે, જોઈ શકો.
હાલ હું દેખાડતી જ્યાંથી. આ પાટી છે, આ પાટીમાં લખવાની પેન છે, પછી એ બુક છે,
આ જોઈ શકો બુક છે, આ આ બુક છે.
એ પણ બુક છે. એના ભેરવા પેન્સિલથી લખવાની છે પેન્સિલ. અને એકડિયા સોપડી.
ને આ છે એકડિયા ચોપડી.
ને આ હે ફાઇલ, આમાં નાખીને બધું દીધું હતું અંદર પેક કરે.
અને
પછી આજ વરે કે બીજું દીધું. આ બધું હે ને આ પ્રવેશોત્સવનું દીધું હતું, પણ હમણાં હે ને દેખાડવાનો ટાઈમ નહોતો જેડો, તો આજ દેખાડીએ ફેરું બધું. આ પ્રવેશોત્સવમાં આપ્યું હતું, પછી આજ આ દીધું બધું.
આ જોવો મને અને રૂમાલ આપ્યો
પેલા તો આ મસ્તીની હે ને ઠેલી આપી શેન વાળી,
અને પછી આ આપ્યો રૂમાલ પોસો પોસો.
રૂમાલ આપ્યો, લેવા પકડતી જાઉં. આ પોસો પોસો રૂમાલ છે, ધમા જીવો જ છે ઝીણકો.
અને આ જોઈ શકો આ મારી બોટલ બોટલ બે મિનિટ ખોલે તો દેખો.
વોટર બોટલ છે. હા, ખોલે ને દેખાડા.
આમ ખોલે એમ પાણી પીવાનું.
એ પીવાનું, પછી એ બંધ કરી દેવાનું. લાઈ
અને આ જોઈ શકો બ્રશ છે,
બ્રશ આપ્યું. આ કેવા વાળું છે? ટોમ એન્ડ જેરી વાળું લાગ્યા હતા. આ ટોમ ઊભો જો, જેરી પાછળ છે ચિત્ર. પછી કામ હે? ફટાફટ ખોલ.
સાબુ,
સાબુ હે સંતૂર,
સંતૂર સાબુ એથી નાઈએ તો પણ
રૂપારા થાય સંતૂર સંતૂરી થી મસ્તી ના થઈ જાય રૂપારા. લાવ્યા પકડાવું. ધમાન મોજ એવડું હે ને એવડી સાબુન ગોટી હે જિંદગી કે. પછી હા, આ જીભી હે, ધમાન જીભ જેવડી વાતો કરવા હે ને એવડી જીભી હે.
આ મારી કામની ને આની છે કામની.
પછી નાનો દાંતિયો હે, પણ તમારા વાળ મોટા હે, દાંતિયો નાનો હે પણ આ પણ ત્યાંથી દીધો. આ મામાની કઈ આવી છે નો?
ના ના, મારે કઈ મારે
તારે કઈ આવી છે? ઠીક. અને આ કોલગેટ આપ્યું નાનું.
આ જોઈ શકો મેં કોલ દેખે હું નાની
આ બધા હું જો ગમતી ગિફ્ટમાં આવ્યું, લાખી ફૂઈ આપ્યું.
હા,
અલે
લે લે
ના ના
નથી ખાવ્યું.
લે લે લે, નકર લેતી જાય પાછી.
નથી ખાવી તો હું નાખેલા જોરીમાં.
હા, રેડી.
હાલ હાલ હાલ.
એટલું બધું હે ને સ્કૂલેથી આપ્યું હતું ધમાની.
એ ઓલું દાંતિયો પડે
ને એવું હજત આવે ને બધું દેખાડવાનું કામકાજ ચાલતું હતું. ને એવું હે ને નાસ્તો પાણી કરેલી કઈ કે કરવો નાસ્તો કામ કરવો?
એ બદામ આવે ગયું ખાવા માંડ ને હું ખાઈ જાય.
હે, કામ બીજું કામ ખાવું નાસ્તામાં?
હું કાલે કે દે
કામ કાલે કે દી હે ને એ કાલે નહીં, અટાણે કામ ખાવું ખાવું ને કે હા
અટાણે શાક
શાક ને રોટલો. વાહ, આના જેવું તે કઈ નહીં. હાલો તો હા, રેડી લ્યો.
શાક ને દોસલી.
હાલો તો ખાઈ લઈએ અને ભરી દઈએ પાછું. હાલો, જોયું હે ને અમારે ધર્મિષ્ઠા બેન આવે ને પેટ પૂજા કરી લીધી. ગોળ ઘીનું સુરમું ને અથાણું ને એવું ખાધું બધું ખાધું. હા, અને એવું હે ને મારે થેગું ભીહું દોવાનું ટાણું. તો હમણાં તો હે ને સિઝન હે ચોમાસાની, તો મારા સાહેબ ગયા હતા ભીવાટું ખડ ને લેવા ગઈ સાહેબ.
હા, ઓલા ધમાનાજી પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા.
હે वो कौन बोलता है?
કઈ તમે
સિદ્ધુ.
वो कौन बोलता है इंग्लिश में?
હા એ તો
मैं तो मैं तो कितनी सुंदर लग रही हूँ
હા, સુંદરતા
બસ
साबुन से।
અસલ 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 એવું બધું હે.
બસ બસ હો, રૂપાળી છે હો.
તો એવું હે ને મારે પીહું દવાની હે તે આજે મમ્મી હે ને ખડ લેવા ગયા હતા ને સાહેબ ભારી લઈને આવ્યા ને હજે ત્યાં પછવાડે હે ને એમાં બડા બુઈ પડી હોય હમણાં ત્યાં સુમાં હું હે ને એટલે ને ઇધર હમારે મનસાબેન सिलाई काम कर रहे हैं।
और वहाँ फिर तो ले
क्या फिर तले फिल्टर હોય, फिल्टर इधर फिल्टर है, ऐसा कुछ है।
फिर तो
और आगे जाकर दिखाते हैं कि अभी है ना आ, बोलते हैं ना मानसून की सीजन है ना, तो सारा सारा कादव कीचड़ कादव कीचड़ ऐसा रहता है। તો પીહુના ખીલામાં તમને બધાને દેખાડા કે અટાણે વરસ આખું હે ને દૂધ એવું રૂપારું ભાવે, પીહુનું સહેય ભાવે ને દહીં ભાવે ને ઘી ભાવે, નો ધમા બધું ભાવે ને ને અમારે ધમાને ઘીન ગરે બહુ ભાવે. પણ અટાણે હે ને સુમાહામાં ભાઈ ઓહો હો ભાઈ ભૂંડા એવી આવે નો ધમા કેવી ભૂંડાઈ આવે, ધમાને ત્યાં ઉતરવું ન હોય હેઠું તે કઈ ઉપાધિ હોય.
हम्म
તે જો આની બથીની હે ને દોવાની એક આ પેલી બાંધી ઈણી હોય ને એક હે ને એને મારે છેલ્લે ઓલી કોર બાંધી ઓલી ખૂણે ઈણી હોય દોવાની, પછી બે હોય દોવાની. પણ હે ને હવે અહીં કશેરી ઘાણ કરે હું તમને દેખાડા જો કે બધું તો હે ને બે દીથી ને હમણાં વરાફે તે ફૂકાઈ ગયું, નકર હાવ હે ને આમાં ગોઠને ગોઠને ખૂતાઈ જાય એટલું હોય ને ઢારિયામાં બાંધી હોય તો ઢારિયામાં એટલું માદણું કરે એવું બધું હોય. તે સુમાહાની સિઝન એક ભીહું રાખતા હોય એના બધા માટે વહેમે લાગે જરાક, બાકી ત્યાં અસલ હોય દૂધ ને સાહેબ નથી ભાવે તે કરવું જોઈએ બધું. તો દેખાડીએ કાંઈ તમારે તમને.
જોઈ શકો અભી હું હે.
હા, કે એણી હે કે કીર્તિ હમણી દોવા આવી ને જો અહીંયા ખીલે ને ખીલે પોદરો કર્યો ને આ ઘણી ખૂંદાઈ નાખ્યો, હું વિડીયો ઉતારે લઈ ને એટલી વારમાં તા તો મારાથી નો ફોન મુકાય કે નો કંઈ થાય, પણ એવી ઉથમીની જ થાય આ પ્રજાતિ જ આખી કે એટલે ઘાણીના ભરતના જે ખીલે ફીરાઈ જ રાખે ને જો અહીંયા બાંધ્યું હતું હોવારી તો અહીંયા એવું કશેરી ઘાણ કીધું હા ખાઈમાં તે આણી બધાની આગળ વાહિદાન નાખ્યું ને તાર બધું વારે સોરન સાફ કર્યું તાર થાય.